જય માતાજી બધાને. જો તમે અવાજ સાંભળી રહ્યા છો ને, કેટલી સરસ ધાણી ફૂટી રહી છે. આટલી જ સરળતાથી તમે ધાણી ફોડી શકો છો. અને આ કોઈ મકાઈની ધાણી નથી કે જુવારની ધાણી નથી, આ રાજગરાની ધાણી છે અને એમાંથી આપણે ચોકલેટ બનાવીશું. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા રાજગરો લીધો છે. રાજગરો આપણે આખો જ લેવાનો છે અને આખો લીધા પછી જ એ ધાણી તરીકે ફૂટશે. તો આ રીતે રાજગરો તમને કોઈપણ કરિયાણાની દુકાનમાં મળી જશે. હવે કઢાઈ લેવાની છે અને કઢાઈને બરાબર ગરમ થવા દેવાની છે. એની અંદર તમારે આ રીતે પાણીનો છાંટો નાખી દેવાનો. તો આ રીતનું થાય પછી એને આપણે રાજગરો અંદર એડ કરવાનો છે. તો 1 ટેબલ સ્પૂન જેટલો તમે આશરે લઈ શકો છો અને પછી તરત જ એની ધાણી ફૂટવા લાગશે. અને તમે જોઈ શકો છો કે તમારે ગેસ ફ્લેમ બિલકુલ હાઈ ગેસ ફ્લેમ રાખવાની નથી, એકદમ મીડિયમ રાખવાની છે અને બિલકુલ લો પણ નથી રાખવાની. એટલે તમારી ધાણી આવી રીતે સરસ ફૂટવા લાગશે અને થોડુંક એવું હલાવીશું એટલે નીચેની પણ જે ધાણી છે એ ફૂટવા લાગશે. તો આ જ રીતે આપણે એક એક ચમચી જ લેવાની છે, વધારે બિલકુલ નથી રાજગરો અંદર એડ કરવાનો. જો તમે વધારે રાજગરો લઈ લેશો તો તમારી ધાણી ઘણી બધી એવી નહીં ફૂટે. હવે આપણે એક બાઉલમાં આ રીતે ધાણી ફૂટી જાય એટલે કાઢી લેવાની છે. આ રીતે મેં બધી ધાણી તૈયાર કરી લીધી છે. તો મેં તમને જેટલી બતાવી છે એ બધી નથી લીધી, તો લગભગ મેં અડધો કપ જેટલી રાજગરા ફોડી લીધો છે. હવે જે આ પ્લેટ છે ને એમાં મારે શું થયું હતું કે જ્યારે મેં કઢાઈ અંદર થોડીક ગરમ થઈ અને મેં અંદર રાજગરો એડ કરી દીધો એટલે મારી ધાણી ફૂટી નહીં. એટલે કઢાઈનું જે તાપમાન છે એ બરાબર હાઈ ગેસ ફ્લેમ જેટલું થયું નહોતું એટલે ધાણી ફૂટી નહીં. એટલે તમારે પણ જો આવું થાય તો તમારે ટેન્શન લેવાની જરૂર નથી, તમારી ધાણી પણ ચોક્કસ ફૂટશે. તો એકદમ ગરમ કઢાઈ થઈ જાય પછી તમારે 1 ચમચી જેટલી રાજગરો એડ કરવાનો અને પછી આવી રીતે ધાણી ફોડી લેવાની છે અને એક બાઉલમાં કાઢી લીધી છે. હવે આ બાઉલને આપણે સાઈડ ઉપર મૂકી દઈશું. બીજી બાજુ મેં અહીંયા આગળ એક પેન લીધું છે, એની અંદર આપણે આ રીતે પાણી મૂકી દેવાનું છે ઉકળવા માટે અને ઉપર મેં કાચનો બાઉલ લીધો છે જેથી તમને બધું દેખાય. તમે કોઈ પણ સ્ટીલનો બાઉલ પણ લઈ શકો છો. તો એની અંદર મેં અહીંયા જે ડાર્ક ચોકલેટ માર્કેટમાં અવેલેબલ છે એ ડાર્ક ચોકલેટ મેં અહીંયા લઈ લીધી છે. 150 ગ્રામ જેવી આવે છે એ જ લીધી છે. તો એના બધા કટકા કટકા કરીને આપણે એની અંદર એડ કરી દઈશું. નીચેનું પાણી છે એ ઉકળતું હોવું જોઈએ તો જ તમારી ચોકલેટ સરસ એવી જલ્દી ઓગળશે. હવે અડધી ટેબલ સ્પૂન જેટલું મેં અહીંયા ઘી લીધું છે. તમે અનસોલ્ટેડ બટર આવે છે એ પણ લઈ શકો છો, પણ આપણે અહીંયા આગળ ઘરે ઘી અવેલેબલ હોય છે એટલા માટે મેં અહીંયા ઘી લીધું છે. તો 1 ચમચી ઘી એડ કરી દઈશું અને તમે જોઈ શકો છો સરસ એવી આપણી ચોકલેટ ઓગળી ગઈ છે અને ગેસ બંધ કરીને આપણે બાઉલને નીચે ઉતારી લેવાનો છે.
હવે બિલકુલ રાહ જોયા વગર ધીમે ધીમે જે આપણે ધાણી ફોડી છે રાજગરાની એ એની અંદર એડ કરતા જવાનું છે અને મિક્સ કરતા જવાનું છે. આ જ રીતે અહીંયા આગળ ધાણી આપણે જો અડધો કપ લીધી હોય ને તો એક કપ જેટલી, એક કપથી થોડીક વધારે એવી ધાણી તૈયાર થઈ જશે. હવે આ મિક્સચરમાં આપણે બીજું પણ એક એડ વસ્તુ કરવાની છે અને એ પણ હું તમને જણાવી દઉં કે કઈ છે. તો આ રીતે મેં અહીંયા પહેલાં ડીશ લઈ લીધી છે. ઉપર જે પ્લાસ્ટિકની બે થેલી આવે છે એને મેં ફાડીને આ રીતે ઉપર બનાવી લીધું છે, જેથી આપણી ચોકલેટ છે ચોંટી ન જાય થાળીને. બીજી બાજુ મેં અહીંયા જે વઘાર્યું આવે છે એની અંદર જ મેં થોડુંક એવું ઘી લઈ લીધું છે નામ પૂરતું જ, અને 2થી 3 ટેબલ સ્પૂન જેટલો અહીંયા દેશી ગોળ લીધો છે. હવે જે આપણે ડાર્ક ચોકલેટ લીધી છે એ થોડીક ટેસ્ટમાં કડવી હોય એટલે આપણે અહીંયા ગોળ લઈશું. તો હા, આપણે જે ચોકલેટ બનાવી રહ્યા છે એની અંદર આપણે ગોળનો ઉપયોગ કરીશું. ગોળ થોડોક એવો ઓગળે ને એટલે ગેસ બંધ કરી દેવાનો છે. જો થોડોક ગોળ ગરમ થઈ ગયો પછી ગેસ બંધ કરી દઈશું અને પછી એને આ રીતે હલાવતા રહીશું એટલે આપણો જે આ રીતનું મિક્સચર તૈયાર થઈ જશે. ગેસ બંધ કરી દઈશું અને થોડું શૂટ કરવાનું રહી ગયું હતું એટલે બાઉલમાં જ્યારે હું એડ કરવાનો હતો ગોળ એ મારે શૂટ નહોતું થયું, તો મિત્રો તમે એના માટે માફ કરજો. તો અહીંયા મેં ઓલરેડી ગોળનું જે આપણે મિક્સચર તૈયાર કર્યું છે એડ કરી દીધું છે અને બતાવવા માટે જે હું ભૂલી ગઈ પછી મને યાદ આવ્યું એટલે મેં તમને અહીંયા થોડું બતાવી દીધું છે. ગોળ એડ કરી દેવાનો છે. તમને જો વધારે ગળી ભાવે તમે વધારે ગોળ એડ કરી શકો છો અને જો તમને ડાર્ક ચોકલેટ ભાવે જ છે તો તમે ગોળ આ અવોઇડ કરી શકો છો. બરાબર મિક્સ કરી લઈશું અને પછી જે આપણે થાળીવાળું અને ઉપર પ્લાસ્ટિક પાથરીને બનાવ્યું છે, તમે બટર પેપર પણ મૂકી શકો છો, પણ બધાના ઘરે બટર પેપર અવેલેબલ હોતું નથી, એટલા માટે જ મેં અહીંયા પ્લાસ્ટિકનો ઉપયોગ કર્યો છે. અને તમને એવું થશે કે ગરમ ગરમ ચોકલેટ છે તો પ્લાસ્ટિક ઉપર કેવી રીતે નાખી દીધી, તો જ્યારે હું આ બધું મિક્સ કર્યું હતું ને ત્યારે ચોકલેટ બિલકુલ ગરમ નથી અને તમે એનું ટેક્સચર પણ જોઈ શકો છો કે એકદમ ઘટ થઈ ગયું છે અને અડીશું તો પણ ગરમ નહીં લાગે. તો એના એટલા માટે જ આપણે પ્લાસ્ટિકનો ઉપયોગ કર્યો છે અને ઉપર કંઈ પણ ગરમ વસ્તુ નાખી નથી, એટલે તમારે એ ચિંતા કરવાની જરૂર નથી. તો હવે આપણે ઉપર ચમચો નથી ફેરવવાનો, આવી રીતે ટેપ કરી લેવાનું છે એટલે ઉપર સરસ એવું ટેક્સચર આવી જશે. હવે ફરીથી હું અહીંયા આગળ વ્હાઈટ ચોકલેટ ઉપર સારો એવો દેખાવ લાગે એટલે વ્હાઈટ ચોકલેટ હું લઈ રહી છું અને આ રીતે જે આપણે પેલી ચોકલેટ ગરમ કરી હતી એવી રીતે ડબલ બોઇલર સિસ્ટમથી જ આ ચોકલેટ પણ ગરમ કરવાની છે. અને તમે ઈચ્છો તો આની અંદર પણ થોડુંક એવું ઘી એડ કરી શકો છો, જેથી સરસ એવું આપણી જે ચોકલેટ છે શાઇન આવે. ઘી એડ કરવાનો આપણો ઇન્ટેન્શન જ એ છે કે થોડીક એવી આપણી ચોકલેટમાં શાઇન આવી જાય અને ખાવામાં પણ એટલી જ ટેસ્ટી લાગશે. તો હવે વ્હાઈટ ચોકલેટને પણ આપણે ઓગાળી લેવાની છે અને બરાબર ઓગળી જાય ને પછી જ આપણે જે થાળીની અંદર ડાર્ક ચોકલેટનું જે ટેક્સચર આપણે રાજગરાવાળું બનાવ્યું છે એની ઉપર જ આપણે પાથરી દેવાનું છે. તમે ચાહો તો એની અંદર આ રીતે સ્ટ્રીપ પણ બનાવી શકો છો અથવા તો તમે આ રીતે અત્યારે હું બનાવી રહી છું એવી રીતે તમે પોળું પણ કરી શકો છો, એટલે કે બે કલરની આપણે ચોકલેટ બની જશે.
અને જો તમારે એક જ કલરની બનાવવી હોય તો તમે વ્હાઈટ ચોકલેટ અવોઇડ કરી શકો છો. હવે ફરીથી આપણે ટેપ કરીશું એટલે જેથી ઓટોમેટિક જ આપણું ઉપરનું ટેક્સચર આ રીતે આવી જશે. ફ્રીઝરમાં લગભગ અડધો કલાક મૂક્યા પછી આપણું જે ચોકલેટ છે એ સેટ થઈ ગઈ છે અને કોથળી મૂકી હતી એટલે સરળતાથી હાથમાં પણ આવી જશે. તમે જોઈ શકો છો કે હું કોથળી સહેજ પણ મેં ગ્રીસ કરી નથી, જેવી હટાવું છું ને એવી ચોકલેટ સેટ થઈ ગઈ છે. તો બે કલરની આપણી આ ચોકલેટ સરસ એવી દેખાશે અને આ ચોકલેટ ખૂબ જ હાર્ડ હોવાથી તમે એને ચોરસ કટિંગ નહીં કરી શકો અને આપણે અનઇવન પણ સરસ લાગશે. અને જ્યારે હું કટિંગ કરીને બતાડીશ ને ત્યારે તમે જોશો કે રાજગરાની જે ધાણી છે એનું અને ચોકલેટનું એકદમ સરસ લુક આવે છે. અને તમે ચપ્પાની મદદથી આ રીતે અનઇવન શેપ પણ આપી શકો છો. બાળકોથી લઈને મોટાઓને તો આ ખૂબ જ ભાવશે અને તમે બિંદાસ આપી શકો છો. અને રાજગરામાંથી તો આપણે જાણીએ જ છે કે કેટલું બધું પ્રોટીન, વિટામિન મળી રહ્યું છે આપણે આમાંથી. તો તમે આ રીતે ચોક્કસ ટ્રાય કરજો અને ખૂબ જ એવી હેલ્ધી ચોકલેટ બનાવજો. આવજો.